ખરેખર મેચ રમવા ગયો તો પણ મેચ હારી ગયો. ચમકે વાગતા હતા પગમાં કોટા, એટલે વાગે પગમાં રે કોટા, હું તો હારી ગયો મેચ.
આ ચોકન જીયા ઠાઠ માઠ થઈને.
અરે મેચ રમવા ગયો તો કાકા,
ઓ તું જ્યો તો ચોકન એમ કહેજો પેલા.
મેચ રમવા.
એ મેચ બેચ બધું જવા દે, જ્યો તો ચોકન હરખી રીતના કે.
અલે મેચ રમવા ગયો તો કાકા. આ કાકા સ્ટેચ્યુ, સ્ટેચ્યુ કાકા, અલે સ્ટેચ્યુ કાકા, સ્ટેચ્યુ કાકા.
એની માતનો તું જ્યો એ મેચ રમવા જ્યો તો લાયો એમ કહેજે પેલા.
અરે એ તો કશું નહીં લાવ્યો, હારીને આવ્યો, પગમાં કોટા વાગતા હતા તે.
ઓહ, અને એને આ ટેચ્યુ ટેચ્યુ કરી.
અરે કાકા, અમે બધા ભાઈબંધો સ્ટેચ્યુ બધાયું, અમે કોક મારવા આવે ને અમે સીધો સ્ટેચ્યુ કહીએ એટલે મારે જ નહીં.
એટલે આ ટેચ્યુ હું હોય એમ કહેજે પેલા મને.
કાકા અમે બધા ભાઈબંધોએ સ્ટેચ્યુ બધાયું એટલે કોઈ મને મારવા આવે ને હું સ્ટેચ્યુ કહું ને એટલે મને ના મારે રહ્યા.
એ તો ના મારે પણ ઉભો રે.
એ કાકા સ્ટેચ્યુ, કાકા કાકા, આ, ઓ બાપા રે.
ટેચ્યુ એ ટેચ્યુ એ બધું મને
આ!
બધું જવા દે. તું જ્યો જ છે પેલા કે
આ કાકા કાકા મારશું નહીં. એ કાકા હું તો મને અસલ રીતે સમજાવું. એ તમને કોક મારતું હોય ને, કંઈક તમને કોકે મારેલા હોય, તમે એના હારે સ્ટેચ્યુ બંધાઈ દો ને એટલે.
હું સમજાય એ નહીં, દોરું લઈને બાંધવા જવાનું સ્ટેચ્યુ
અરે ના કાકા યાર, એવું નહીં કરવાનું.
તાન.
એ તો ખાલી આપણે અંદર બંધાવાનું સ્ટેચ્યુ કરી હોવા, એટલે આપણે એને સ્ટેચ્યુ કહીએ ને એટલે એને ગુંદરના જેમ ચોંટી જાય.
હા, એ ગુંદર તો આવી જાય ભાઈ.
એને સ્ટેચ્યુ કયો ને એટલે એને અમને આમ ચોંટી જાય ખાલી, એટલે ખાલી ઓકનો પલકારો જ મારે ક, અને બીજું કોઈ એમ શરીર કોઈ હલાયક જ નહીં શરીર.
આ સારી હલાય કે તો થાય.
એટલે કોઈ નહીં, આપણે ગરદો દેવાના પછી, એટલે બે રાશિયા હોય, પાંચ રાશિયા હોય, દસ રાશિયા હોય, ગરદા દેવાના પછી.
ઓહો,
એટલે જો તમારે કોઈના હારે દુશ્મની હોય ને તો એને હું સ્ટેચ્યુ ખાઈ જો એરો હલી ગયો તો તમારે પોત ગરદા જેવા થાય, એટલે એ એ ફોન હાટું વળી રે આપણું.
અલે પણ એ બધાને તો આવડતું જ નહીં. હમણાં હું ટેચ્યુ કરું તો મારું ટેચ્યુ કરી નાખો.
અરે એવું નહીં યાર, સમજાવવાના તમારે.
હા, એવું ચી રીતના મને સમજાવ્યો એમ.
હોવા જોઈ તા કાકા સ્ટેચ્યુ.
ઉભો હતા.
અરે કાકા,
હા હા હા, તે મારા જેવડો લે તું મને દઈ.
અરે કાકા યાર આ તો સ્ટેચ્યુ હતું યાર.
હું તાર જેવડો વાંચી મેલી તી મને હોય
અરે પણ કાકા સ્ટેચ્યુ તો બધું થાય યાર.
અને આવી રીતના દેવા નહીં મળી જાય એટલે
હોવા જો તમે સ્ટેચ્યુ કીધું હોય ને એટલે ચોટી જો ખાઈ જાય તો તમે તો બે ગદાના હોય તો પદ દેવાના.
સ્ટેચ્યુ. હા, તાર જી ભલાવા છોકરા. અલે આમાં હું કહેવાનું મને તો ખબર જ નહીં. તું તો ઊભો થઈ રે.
કાકા કાકા ગો ગો ગયો ગો કયો ગો ગો હા ગો હા
ગો ગો ગો. હા, તું ચમ હાલવા માંડ્યો લે?
તમે ગો ના કીધું?
તે સ્ટેચ્યુ આમાં હું કહેવાનું? આ જી જી બી હલાઈ પાવ હાલ્યો, પાવ હાલ્યો.
આ એ કાકા, આ કાકા ગો ગો યાર, તમારે ગો કે આવો પડે યાર, રાતની ઘડી ના હોય.
હું ગો. એટલે છોકરા તો મજા આવી જાય તને દેવાની હો.
એ કાકા વાજુ જબ્બર. હા
તું ફેર સ્ટેચ્યુ થઈ જા. હાલવાનું કોને કીધું તને?
એવું ના હોય કાકા, મને તો વાજ્યું હવે, મને ક્યારે જવું હો?
હા, તા કરત્યું હોય
આ રહ્યું કઈ યાર, ખાવું હોય, ભૂખ લાગી હે.
લે તાર છોકરા, તું જા તને ઘેર ને હું આ તે સ્ટેચ્યુ શીખવાડે ને બદલો લઈ આવું બધાને આવી.
હા હા લઈ આવજો.
હા,
ઓ તારી રોંભા ફેસ બે.
તને તો હું જોઈ લે એક દાડો જો ધોકો લઈને મારવા આવું.
હા જા જા હેડ. ઓ તારી તેડારાના હવા મને મારવા આયા તું આય.
અરે કપૂરભા ટેચ્યુ કપૂરભા ટેચ્યુ લે લે વાપરો જ ખરા પણ એટલે મારવા નહીં આવે ટેચ્યુ.
એ બધું હા, એટલે હવે તને નવરે મળી ધોકો લઈને આવવાની. હા
અરે મેં તમને દીધું હજુ વાત વાપરો, હું ટેચ્યુ કહું
હા, એટલે મોહન કોઈની આમ ઓવર રાખીને નહીં બે રહેતો કે મને મારવા આવે એટલે મારું
વાપરો, હું મારવા નહીં આવ્યો.
ચમાયા હતા.
હું તમને એક વાત શીખવાડું, વાપરો તમે પેલા.
એક ને બે શીખવાડો.
હા હું ટેચ્યુ ટેચ્યુ કઈ નો કહું તમને.
એટલે આ સ્ટેચ્યુ બેચ્યુ હોય ને એવી રીતે મને બકા નહીં આવતું, જે મારવું હોય ને તો લ્યો માર નાખો હેરો.
અરે આ મારવા નહીં કહેતો, આ આપણે નવી સિસ્ટમ લાયા એક.
તાન નવી સિસ્ટમ એ વચ્ચે આવી.
એટલે મનમાં છોકરા શીખવાડ્યું તાણ તાણ હું જો આપણે સ્ટેચ્યુ બંધાઈએ ને એ પણ મારા છોકરા શીખવાડ્યો ને.
હા ના હોય. હા ભાઈ સ્ટેચ્યુ આવે હું.
જો ધારો કે મેં તમને સ્ટેચ્યુ બંધાયું ને તો તમે હલેકો નહીં,
હા એ જ વળી કેવું હોય.
પછી હું ગો કહું તો આને જ હલેકો પા તમે તાણ.
ઓહો
આના પછી આપણે રાખેલું હોય ને કે આને પાંચ ગરદા મેળવાના, તાણ હલી જાય એટલે પાંચ ગરદા દેવાના.
ના હોય. એટલે સ્ટેચ્યુ કના હંગાત બંધાવાનું આપણે?
આપણે રમીએ એટલે બંધાઈએ આપણે બધા ત્રણ જણા નહીં, અમને રમવું હોય તો લઈ લેવાના.
અરે ભાવ કરો બધું
સ્ટેચ્યુ બંધાવવું તમારે?
હમ
સ્ટેચ્યુ એ જેવું આવે પેલું હાલ તમે કોઈ કહેતા હતા ગરજા દેવાનું.
હા ઓહો કેવું ખબર?
હુવા એ રહ્યું
હા
મને લગભગ હે ને હવે મગજમાં આવ્યું હો.
આવ્યું ને.
એ સ્ટેચ્યુ એટલે તમારે આમ થઈ જવાનું હો.
ચોટી જવાનું
અને હું જો સુધી ગો ના કહું તો સુધી તમારે હલવા નહીં એક પોચ ગરદા પર.
એવું?
હા હા એવું જે રહ્યું જ હું એક કઈનો શીખવાડું તને.
હો લે હું પેલી પ્રેક્ટિસ ચાલ દઉં તમને.
અલ્યા
સ્ટેચ્યુ મારે.
આ ગપુપા આવું ના આવે, અલે આવું ના આવે તોય
હા
આવું ના આવે,
તો તમે આ ફર્યા તો ખરા, તાર ઉભા તો નહીં રે એક જગ્યાએ.
આ રીતનું ના આવે તો ગો કહેવા ના આવે પછી સ્ટેચ્યુ કરીને પછી.
પોપટલાલ તમે આવી છે.
એટલે ઓલા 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 તાણ આમ કહીને બોતા ઉપર હોય લાવ અગરી
એ પણ અમે આપણે તો બોતાઈ જ છે યાર, આપણે બોતાઈ જ નહીં.
એવું?
એ જો સ્ટેચ્યુ કાકોલી મોટા.
ગોકાઈ દો ગોકાઈ દો
હે ગો નહીં ક્યાં આના તમારા હાથ જન્મનું વેર હ.
લ્યો આપણે બોતાઈ જઈએ યાર તાર.
ના હવે હવે જતા રહ્યો તમે હાલ નહીં સ્ટેચ્યુ બેચ્યુ કહેવાનું. તારા ગો તો નહીં કહેવાનો પણ તારી ખો ખાઈ નાખે હું.
ઓ તારી એમ કરીને તું બદલો લેતો તું મને કે બદલો બદ
અલે ઉપર અલે નહીં ગો થઈ ગયું ગો.
આય તું આય તું હવે સ્ટેચ્યુ તો હું તારું ભારે પાડી દઈએ રે, કોમ કરવા દેતો નહીં.
હાય ગરમી એ કેટલી પડે. હા હાય મને તો એકદમ નું નહીં નાખવા દે, આ ગરમી કેવી પડે. અલ્યા તારી કોઈ ના એવું એ નહીં, પીપળામાં જ પડવા દે સીધું. અમે ડોશી તો હા નહીં. હા પણ અત્યારે પિયર જઈએ એટલે હાલ આવવાની નહીં. આપણે એકલા કેટલું પાણી જોવો, ડાયરેક્ટ પીપળામાં જ પડવા દે. ઓ બાપા, હા મસ્ત ઠંડુ ઠંડુ પાણી હોય એકદમ. ચાપની ગરમ નાવાની મજા એવી આવે.
ઓ તારી જો કેવા પીપળામાં પડ્યા, હમણાં ટેક્સી રમવાની મજા આવશે. ઉભો રહેતા
વાહ, ખરેખર ગરમીને તો એવી નાવાની મજા આવે. હા.
પોપટલાલ સ્ટેચ્યુ. હા લ્યો, પાણી પી ગયા, હમણાં ચીજ ના હાલશે. ઓ પોપટ, કઈ ના પેલી પોખીઓ આમ આમ કરતા હતા, કઈ ની વાત ના કયમ નતા આવતા. જો કા પાણી ને પાણી લ્યો તાન મળી જો નહીં તમને ખબર પડે. હા જેવા પરપોટા કાઢા જો કા કઈ હતો નહીં. હવે મારા આ મારી જિંદગીમાં એક દુશ્મન તો ઓછો થઈ ગયો. લ્યો હા, ખાલી એક જ રહ્યો. હા પોપટ, તું તો આમ નામ મરી જાય કે નહીં? હવે બહાર જ રહું, જેવો બહાર ને આવે ને એવો ધોકો મેલી. પાણી તો ચો અંદી રે. હા હા પેલી માછલી પેલી કરતી હોય ને એવું કરી રહ્યા. પોપટ તું તો ગયો. મછલી જલ કી રાણી હે, જીવન ઉસકા પાણી હે. પણ પોપટ તારું પાણી નહીં. હા તું તો મરી જાય. મેં પોડું કાલ દે એવું મન થાય હજુ આખો હમું પતિ જો ખુલે કઈ નો બહાર નહીં નિહાળતો આર્યો. પોપટ
મારા જોડે પાવર હોય તો સારું. અલે આ રોમભાઈ કે હોય છે. અલે આ હોય શું કરો અલે? હે
એ એ હું અલ્યા ભાઈ ભાઈ જતા બાજુ આવ્યો.
અરે બાપુ નહીં હોય શું કરો એમ કહું હું યાર.
વાય તો આમ હોય પાણી વાર રાખવું પાણી આ અંદર રહ્યો નહીં.
કરી અરે તારી હું તો પાવરો લેવા આવ્યો તો આ તો હજુ મહિના હે.
એ તો તાર નાચ છે ને મેં નવરાઈ દીધા.
એ સ્ટેચ્યુ, અલે હું તો ભૂલી ગયો તો કે તમે સ્ટેચ્યુ બંધાયું. આ પોપટલાલે તમે સ્ટેચ્યુ કીધેલું હોત તમે હજુ નહીં નીકળે. અને તમને હવે સ્ટેચ્યુ તમને કાઢતો હું.
અલ્યા વજન થઈ ગયો લ્યા. અલ્યા તારી રોંભા, અલ્યા હું આને સ્ટેચ્યુ કીધું અને તમે હાલી તો જ્યાં રોંભા ઉભા રહ્યો. પેલા હું આ મોને હો મરી ગયો. આ તમે સ્ટેચ્યુમાં સ્ટેચ્યુ માર નાખ્યો પોપટલાલ, મને એવું લાગે અરે મેં શ્વાસ નહીં લે કહેવાય, પણ હવે એનો બદલો હું લઈ લે.
આ આ અલ્યા સ્ટેચ્યુ સ્ટેચ્યુ.
એ સ્ટેચ્યુ તો મેં તમને કીધેલું હતું અને સ્ટેચ્યુમાં સ્ટેચ્યુમાં તો આ મોત થઈ ગયું.
એટલે આ પોપટલાલ
જુઓ
મરી ગયા.
અલ્યા ઉભા જ નહીં થતા હતો.
પોપટલાલ મરી ગયા. હું તો ગફુરભાઈ નો માલે કે ગફુરભાઈ મારી નાખ્યા.
એ મારું નામ નહીં હાલવાનું લે. એ.
હા, મારું Jay Goga Offaical Palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.